જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. આજે આપણે બનાવવાનું છે ગળચકરીનું શરબત. ગળચકરી નવી છે, હું તમને બતાવું. આમ તો પુરાની છે પણ નવી રીતે બનાવેલી છે. હું આ માર્કેટથી તૈયાર લાવી હતી, તમે જોઈ શકો છો. આ ગળચકરી છે. મેં અડધી ગળચકરી આનાથી ટુકડો મોટો લીધો છે, એ ભાગી દીધો છે અને ભાગી અને એનો આપણે શરબત બનાવવાનું છે. સાથે લીંબુ આવશે. આ ગળચકરી ઘણા બધા ફાયદા કરે છે. આના ચોવીસ જાતના મસાલા નાખેલા હોય છે અંદર. વરિયાળી છે, ગુલાબ છે, જાત જાતના મસાલા નાખેલા હોય છે આના અંદર. ચોવીસ મસાલાવાળી ગળચકરી કહેવાય છે. હા, હું રાજસ્થાન ગઈ હતી, રાજસ્થાનથી લઈ આવી હતી. જેમ કે પેટની કંઈ પણ તકલીફ હોય, જેને બાળકો ના થતા હોય, ગરમીના શરીરની હોય, એ તમે આ ગળચકરીનો શરબત બનાવી પીઓ. આ તો એના માટે ફાયદેકારક છે, બહુ જ સરસ અને સાથે ટેસ્ટી છે. તો મેં ગળચકરી આવી રીતના કૂટી અને લઈ લીધી છે. આ ખાંડની દસ્તાના અંદર કૂટી લીધી છે, કૂટી અને લઈને રેડી કરી દીધી છે. કેમ કે આ બધું કરેલું હોય તો જલ્દી ફટાફટ આપણો વિડીયો બની જાય, એટલે બનાવવાની રીત હું ચાલુ કરું છું. મિત્રો, આજની વિડીયો અમારી સારી લાગે તો પ્લીઝ અમને લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો ના કર્યું હોય તો. મેં એક તપેલી લીધી છે, તપેલીના અંદર લેવાનું છે પાણી લઉં છું. હવે આપણે ગળચકરી નાખી દઉં છું. તમે જોઈ શકો છો ગુલાબની પાંદડી અને વરિયાળી બધું ઉપર આવે છે. આપણે બરફ લીધો છે, બરફ પણ અંદર નાખી દઉં છું. સાથે આપણે હવે લીંબુનો રસ નાખવાનો છે. હું ત્રણ લીંબુનો ઉપયોગ કરવાની છું. મેં ત્રણ લીંબુ નીચવી અને રસ કાઢી દીધો છે તપેલાના અંદર. હવે આપણે આને સરસ મજાનું ગળચકરી અને બરફને ઓગાળવાનું છે, પણ સાથે નાખું છું થોડું એવું સિંધા મીઠું, પિંક સોલ્ટ. એનાથી ટેસ્ટ બહુ જ સરસ આવશે. બરફ અને ગળચકરી બંને સરસ મજાની ઓગળી ગઈ છે. મેં પાંચ મિનિટ સુધી આવી રીતે હલાવ્યું છે. મસ્ત મજાનો પેલો ઠંડો ઠંડો બરફ ગળચકરીનો શરબત રેડી થઈ ગયો છે. ટેસ્ટ કરવો તો બને ભાઈ, હું થોડું ટેસ્ટ કરી લઈશ. બહુ સુપર બન્યો છે, બહુ સુપર. હવે આપણે જે કાચના ગ્લાસ લીધા છે, આને પહેલી વાર શું ગરવાનું નથી, આવી રીતના ગ્લાસના અંદર લઈ લેશું.
મિત્રો, ગળચકરીનો શરબત બનાવી અને સરસ મજાનું ગળચકરીનો શરબત બનાવીને સરસ મજાનું રેડી કરી દીધું છે. એકદમ ઠંડી ઠંડુ બહુ જ સરસ મજાનું છે. આપણે ગળચકરી ના હોય તો લીંબુનું શરબત જરૂરથી બનાવવું, કેમ કે ગરમી પડે છે અને બહુ જ થાક લાગે છે, ભૂખા બોલાવી દેવો થાક લાગે છે. મિત્રો, મારી વિડીયો સારી લાગે તો પ્લીઝ મને લાઈક કરજો.